સિદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સુમીટોમો કંપની દ્વારા એથ્લેટિક બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા એથ્લેટિક મીટ બે હજાર ત્રેવીસ ચોવીસની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલની વિવિધ શાળાઓના સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં સો મીટર, બસો મીટર, ત્રણસો મીટર દોડ સહિત long jump, shot put, disc throw સહિતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં કુલ છસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લઈ આ એથ્લેટિક મીટને સફળ બનાવી હતી, જેમને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે શિલ્ડ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
ચલો, ટ્રેક પર છે બહેનો, અંદર જાઓ, બહાર જાઓ બહેનો, ટ્રેક પર છે બહેનો. હા, કોઈ નહીં આવે. બારે જાઓ.
અમુલભાઈ, પ્લીઝ તમે
થોડી વાર ફાઇનલ છે, એક બાજુ ટ્રેક માંથી બહાર આવી જશે, પ્લીઝ. ચાલો, સ્ટાર્ટ થઈ ગઈ છે, કોઈ વચ્ચે નહીં આવે. ચાલો, દોડો ફાસ્ટ, ખૂબ સરસ.
ફોટોગ્રાફર સાઈડમાં પ્લીઝ. Bhagat, Vedant Bhagat, very nice. Report કરે.
દોડો ફાસ્ટ, ફાસ્ટ, ફાસ્ટ. ચાર ચાર લેવાના છે. દોડો ફાસ્ટ,
ભેરો, ભેરો, આવી ગયા ટ્રેકમાં.
Fast, running fast.
એ ભેરો, બેસી જાઓ સામે, મારી સામે બધા છે. ચલો, બેસી જાઓ.
હા, સો મીટર સિનિયર ભાઈઓ બહેનો, લાસ્ટ કોલ, જે લોકોનો નંબર આવ્યો હોય.
હું વિનંતી
સો મીટર દોડ, જેમનો નંબર આવ્યો છે એ આવી જાઓ અહીંયા. જેમનો નંબર આવ્યો છે નવ દસ જુનિયર ભાઈઓ, જેમનો નંબર આવ્યો છે એ અહીંયા બેસે. થોડી જ વારમાં એમની ફાઇનલ શરૂ થાય છે. જુનિયર બહેનો પણ.
દિહોરા વિરાજ અને નિષાદ રમેશ કુમાર ત્રણેય અહીંયા સ્ટેજ ઉપર આવે. હું
એ હાલો, સો મીટર છેલ્લો રાઉન્ડ છે, પૂરો ભાઈ, ફાઇનલ. હમણાં છે ને, હવે કાનું પૂરું થઈ જાય.
ઓકે. સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સુમિટોમો એથ્લેટિક્સ મીટનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધોરણ નવ, દસ અને અગિયાર બારના વિદ્યાર્થીઓને પાર્ટિસિપેટ કરવામાં આવતા હોય છે. Junior boys, junior girls, senior boys, senior girls એમ ચાર વિભાગમાં અલગ અલગ ટુર્નામેન્ટ યોજવામાં આવે છે, જેમાં સો મીટર રનિંગ, બસો મીટર રનિંગ, ચારસો મીટર રિલે, લોંગ જમ્પ અને શોટપુટનું આયોજન કરવામાં આવે છે. આ વખતે સત્યાવીસ સ્કૂલના આઠસો ઉપરાંત વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ એથ્લેટિક્સ મીટનું આયોજન પાછળ વિદ્યાર્થીઓ રમતગમતમાં અને એથ્લેટિક્સમાં આગળ વધે અને દેશનું નામ રોશન કરે એ પ્રકારની એક શુભ ઈચ્છા સાથે આ એથ્લેટિક્સ મીટનું આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક શાળા, તેના આચાર્ય, ડીઈઓ કચેરી, સ્પોર્ટ્સના અધિકારીઓ અને ખાસ કરીને પીટી શિક્ષકો અને જે નિર્ણાયકશ્રીઓ અને જે જજીસ છે તે બધાનો ખૂબ સહકાર મળે છે. આ કારણે આ સુમિટોમો એથ્લેટીક્સ મીટ એ સફળ રહી છે. આ સફળતા પાછળ ખાસ કરીને પત્રકાર મિત્રો, જે દરેક આ ઇવેન્ટને ઉજાગર કરે છે લોકો સમક્ષ, તેમનો પણ ખૂબ મોટું યોગદાન છે. અસ્તુ.